નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું જે પ્રકારે વિદેશોમાં પણ હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ સનાતન સંસ્કૃતિ કે જે વધુને વધુ ખ્યાતિ પામી રહ્યા છે, વધુને વધુ લોકો જે હિન્દુ સંસ્કૃતિને હવે અપનાવતા થયા છે, તેને એપ્રિશિએટ કરતા થયા છે, તેમાં માનનારા લોકો પણ ક્યાંક ને ક્યાંક વધી રહ્યા છે. વિદેશોમાં આપણે વાત કરીએ તો ઘણા બધા હિન્દુ મંદિરો આપણે છે જ, કેનેડા હોય, અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, તમામ જગ્યાએ આપણે વાત કરીએ તો ઘણા બધા મંદિરો કે જે છે અને ત્યાં ભારતવાસીઓ છે કે તે દર્શન કરે છે. આ સિવાય જે ત્યાંની ગવર્મેન્ટ છે તે પણ એટલો સાથ સહકાર આપતી હોય છે. પરંતુ આજે આપણે વાત કરીશું UAEમાં જે પ્રકારે હિન્દુ મંદિર કે જે સૌથી મોટું, જે UAEનું સૌથી મોટું જે મંદિર કહી શકાય, જે હિન્દુ મંદિર છે તે મળવા જઈ રહ્યું છે. 14 તારીખે તેનું જે ઉદ્ઘાટન છે, પીએમ NarendraModi અને સાથે જ બીએપીએસ સંસ્થાના જે મહંત સ્વામી છે તેમની ઉપસ્થિતિમાં આ જે મંદિર છે કે જેનું ઉદ્ઘાટન થવાનું છે. 18 તારીખથી લોકો માટે આ મંદિર જે પ્રકારે ખુલ્લું મુકાવાનું છે. પરંતુ ખાસ વાત UAEની એટલા માટે છે કારણ કે એક સમય હતો કે જ્યારે ત્યાં હિન્દુ દેવી દેવતાઓના ફોટા પણ જે પ્રકારે ત્યાં હોય પર્સમાં કે એમાં, તો તેને પણ ફાડી નાખવાની ફરજ કે જે પ્રકારે પાડવામાં આવતી હતી. પરંતુ આજે એ જ જગ્યાએ સૌથી મોટું મંદિર જે આવેલું છે અને ત્યાંની સરકારે આ જે જમીન છે કે જે મંદિર બનાવવા માટે આપી છે. આ જે બદલાવ છે એ બદલાવ વિશે આપણે વાત કરીશું. સાથે જ આપણે વાત કરીશું જે હિન્દુ સનાતન સંસ્કૃતિ છે તે અત્યારે ગ્લોબલ લેવલે જે પ્રકારે ખ્યાતિ પામી રહી છે તેની આપણે વાત કરીશું કે તેનો શ્રેય આપણે આપીએ તો કોને આપીએ, કેવી રીતે આ જે અત્યારે આ સમય આપણે જોઈ રહ્યા છે હિન્દુ સનાતન સંસ્કૃતિ વિશે. આ સિવાય જે ધાર્મિક કટ્ટરતાની વાત કરીએ તો તેમાં ઘટાડો આવ્યો છે કે કેમ, જે પ્રકારે આપણે ઘણા દેશોની વાત કરીએ તો તેમની ધાર્મિક કટ્ટરતા હોય છે, પરંતુ તેમાં પણ હવે ઘટાડો આવી રહ્યો છે અને તેનાથી પર જઈને જે પ્રકારે આપણે મંદિરો બની રહ્યા છે, વિચારધારા છે તે ક્યાંક ને ક્યાંક બદલાઈ રહી છે. તો આ જ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ આપણી સાથે છે, રાજકીય વિશ્લેષક, અને સાથે જ જયવંતભાઈ પંડ્યા, તેઓ પણ વિશ્લેષક છે. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. જયવંતભાઈ, આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો જે વિદેશોમાં તો છે જ, અમેરિકાની વાત કરીએ, કેનેડાની વાત કરીએ, બીજા દેશોની વાત, પરંતુ UAE ખાસ છે કારણ કે જે પ્રકાર મેં હમણાં પણ કહ્યું કે એક સમય હતો જ્યારે પર્સમાં કે એમાં દેવી દેવતાઓના ફોટા પણ એલાઉડ નહોતા, ખબર પડે તો ફાડી નાખવાની ફરજ પણ તેમને પાડવામાં આવતી હતી. પરંતુ એ જ સરકારે આટલી મોટી જમીન આપી અને ત્યાં સૌથી મોટું મંદિર અત્યારે બનીને તૈયાર છે.
આની પૃષ્ઠભૂમિમાં જોવું પડશે. પૃષ્ઠભૂમિ એવી છે કે હિન્દુ સંસ્કૃતિ દેશના નહીં પણ વિદેશના પ્રસરાયેલી હતી અને આજે એના ઉદાહરણો અનેક આપણને ખોદકામ દ્વારા રશિયામાં ભગવાન વિષ્ણુની મૂર્તિ મળવાની હોય કે પછી હોન્ડુરાસમાં હનુમાનજી જેવી, તે લોકો મંકી ગોડ કહે છે, એવી મૂર્તિ ખોદકામમાં મળી આવે. સાઉદી અરેબિયા કે UAE નો જો ઇતિહાસ તપાસીએ તો આ બધા દેશો પણ એક સમયે મૂર્તિ પૂજક દેશો હતા. રોમનનો જે ઇતિહાસ છે, ખ્રિસ્તી પંથ ઉદ્ભવ્યો એ પહેલા ત્યાં સૂર્ય દેવતાની પૂજા થતી હતી, વરુણ દેવતાની પૂજા થતી હતી અને આપણે જળશયન કરતા વિષ્ણુ ભગવાન જેવા પણ દેવી દેવતા ત્યાં હતા. બ્રિટનનો જો ઇતિહાસ જોઈએ તો એની જે બ્રિટાનિકા દેવી, જેના નામ ઉપરથી બ્રિટન નામ પડ્યું ટાપુનું, એ બ્રિટનની બ્રિટાનિકા દેવીની મૂર્તિ, એનો જે સિક્કા ઉપર, ચલણી સિક્કા ઉપર એની તસવીર હતી, એ તસવીર જો જોઈએ તો એ પણ અંબિકા અંબા માતા જેવી જ સિંહ ઉપર આરૂઢ અને ત્રિશૂળ ને એ પ્રકારની હતી. પરંતુ આજે ખ્રિસ્તી પંથનો ઉદ્ભવ થયો અને ઇસ્લામનો ઉદ્ભવ થયો અને એ ઉદ્ભવ તો એની પાછળ ઉદાત્ત ભાવના જ હોઈ શકે, પરંતુ એ પછી એમાં જે માનનારાઓ એણે પોતાનો પંથ ફેલાવવા તલવાર અથવા તો બળજબરી અથવા તો છળ કપટનો ઉપયોગ કર્યો અને એ કારણે વિશ્વમાં જે ક્રુસેડ થઈ, યુદ્ધ થયા, ધર્મયુદ્ધ જેને એ લોકો ધર્મયુદ્ધ કહે છે, પરંતુ એ પંથ યુદ્ધ હતા. હું પંથ અને ધર્મને અલગ માનું છું. તો એ પંથ યુદ્ધોમાં મુખ્યત્વે ખ્રિસ્તી અને ઇસ્લામ પંથ વચ્ચે યુદ્ધો થયા અને ઇસ્લામ જ્યાં જ્યાં ગયો ત્યાં એણે તલવારના જોર ઉપર પોતાની આણ વર્તાવી અને પંથોના લોકોને પ્રતાડિત કર્યા. જે આપણે India માં કે UAEમાં જ નહીં પરંતુ ભારતમાં પણ આજની તારીખે જે બધું બની રહી છે ઘટના, કે જે થયું કે છાશવારે જે આપણે શોભાયાત્રા ઉપર હમણાં જ રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ, પ્રાણ પ્રતિષ્ઠા, એ પહેલા અહીંયા ખેરાલુમાં હોય કે દહેગામમાં હોય કે પછી અલગ અલગ જગ્યાએ જ્યારે પથ્થરમારો થાય છે તો એ અસહિષ્ણુતાનો એક ઉદ્ઘોષ છે કે ભાઈ અમે અમારા જ ભગવાનને સર્વોપરી માનીએ છીએ અને તમે અહીંથી કંઈ કાઢવા જશો તો અમે સાખી નહીં લઈએ. અને એના કારણે UAEમાં પણ માત્ર એટલું જ નહીં, હિન્દુ ખ્રિસ્તી તો બરાબર, પરંતુ પોતાના જે મતના અલગ મતવાળા હોય, દાખલા તરીકે શિયા, તો સાઉદી અરેબિયા, UAE વગેરે દેશોમાં શિયા મુસલમાનો અથવા તો બીજા જે એ લોકોના ફાંટા એને પણ પ્રતાડિત કરવામાં આવે એ પ્રકારની સ્થિતિ પ્રવર્તતી હતી. પરંતુ આજે જે પરિવર્તન આવ્યું છે એ ચોંકાવનારું પણ લાગે છે, આશ્ચર્યજનક પણ લાગે છે અને એની પાછળના ભૌગોલિક, આર્થિક અને ભારતમાં જે રાજકીય ફેરફારો થયા છે એ બહુ કારણભૂત છે. એની ચર્ચા આપણે આગામી ચર્ચામાં કરીશું.
જી ચોક્કસથી. જયેન્દ્રભાઈ, આપનું શું માનવું છે? જે પ્રકારે અત્યારે ઘણી બધી વાત કરી જયવંતભાઈએ કે વિદેશોમાં અને ખાસ કરીને યુએઈમાં જે આટલી મોટી જમીન એ પણ સરકારે ત્યાં જમીન આપી અને ત્યાં અત્યારે મંદિર બનીને તૈયાર છે. હિન્દુ સંસ્કૃતિ વિશ્વ લેવલે, ગ્લોબલ લેવલે અત્યારે ખ્યાતનામ થઈ રહી છે. લોકો વધુ ને વધુ તેમાં જોડાઈ રહ્યા છે, માનનારા લોકો હવે વધી રહ્યા છે એવું લાગી રહ્યું છે.
100%. એકચ્યુઅલી આ પૃથ્વીનો ઉદ્ભવ, આપણે પૃથ્વીની જે અસ્તિત્વ આવ્યું એની જે જૂની વાર્તાઓ બાર સમયમાં આપણે જાણેલી કે આપણા પૌરાણિક ગ્રંથોમાં છે એ પ્રમાણે અખંડ ભારતનું જો આપણે નકશો વિચારીએ તો આ બાજુ છે અફઘાનિસ્તાન ગણો કે નોર્થ ઇસ્ટના કોઈ બી સ્ટેટને ગણો, વ્યાપ્ત આપણા સંસ્કૃતિથી જ થયેલો છે. સવાલ એ આવે છે કે આ બધા દેશોમાં, યુરોપિયન કન્ટ્રીમાં ગણો, અમેરિકન કન્ટ્રીમાં ગણો કે સાઉથ ઇસ્ટ કન્ટ્રીમાં ગણો, આ બધી જ જગાએ આપણી સંસ્કૃતિનો પ્રભાવ ધીરે ધીરે વધ્યો. એની પાછળ ઘણા બધા કારણો છે. સૌથી મોટી આપણી પ્રજાની જે ખમીરવંતી પ્રજા છે, એની જે એક સાહસિક પ્રજા છે, એને જે જે પ્રદેશમાં ગયા એ પ્રદેશને પોતાનો માન્યો. સૌથી મોટું એ થયું કે જ્યાં ગયા ત્યાં પોતાનો માન્યો. તમે જુઓ કે વિદેશોમાં આપણે ઘણા બધા બીએપીએસના વર્ષો પહેલા મંદિરો યુએસમાં કે યુકેમાં હતા જ, અને હરિકૃષ્ણ હરેરામ ઇસ્કોન વાળા બી બહાર કરતા જ હતા. પણ જેમ જેમ ધર્મમાં યુવાનોના હતું કે યુવાનો ધર્મમાં નતા જોડાતા, પણ યુવાનોમાં જેમ ધર્મની ભાવનાને ધર્મનું શિક્ષણ સંમલિત કરવામાં આવ્યું, ફેમિલીમાંથી થોડા થોડા લોકો જવા માંડ્યા, સાપ્તાહિક જાણે સ્વામિનારાયણની સાપ્તાહિક સભામાં જવા માંડ્યા, કોઈ પાંડુરંગ આઠવલેના સ્વાધ્યાય પરિવારની વીકલી સભામાં જવા માંડ્યા. એના કારણે એવું થયું કે દેશમાં કામ કરી રહેલા વિવિધ સંપ્રદાયના લોકોએ ધર્મનું ક્ષેત્ર ફક્ત ભારત પૂરતું મર્યાદિત ના રાખ્યું. એ લોકોને એવી ખબર પડી કે આપણા દેશના લોકો આ દેશમાં છે, આટલી આગળ ત્યાં આગળ સંખ્યાઓ છે. તમને નવાઈ લાગશે કે જર્મની ને સ્પેન જેવા દેશો કે જ્યાં આગળ એમની નેશનલ લેંગ્વેજ બોલવામાં આવે છે, નાના નાના એટલે આપણા મહાનગર જેવા નાના સિટીમાં આપણા ઘણા બધા મંદિરોની છે, રેગ્યુલર વીકલી એ લોકો ત્યાં કરે છે, પૂજા પાઠ કરે છે. આ એ બતાવે છે કે આપણો ધર્મ કદી કોઈ જગ્યાએથી કોઈનાથી ઢંકાઈ જાય એવો નથી કે કોઈનાથી બંધ થાય એવો નથી. ધર્મનો જે આપણો મેઇન પાયો છે ને, પ્રેમ અને ભક્તિ, આ બેના પથ પર જે લોકો જાય છે ને એમાં કશો જ વાંધો નથી આવતો. ઘણી બધાએ કેટલાક લોકો માનસિક રીતે સાયકોલોજીકલ કંઈક ગેરમાર્ગે દોરાય છે અને ધર્મ વિશે ગમે તેમ જે બી સંપ્રદાયના લોકો બોલે છે, પણ આફ્ટર ઓલ જે લોકો હકીકત જાણે છે કે ધર્મ સનાતન ધર્મ શું છે અને આ ધર્મની મુખ્ય ખાસિયતો શું છે, એ લોકો ધીરે ધીરે તમે જુઓ કે અમેરિકા જેવા દેશમાં આર્ટ ઓફ લિવિંગ હોય, સ્વામિનારાયણ સંપ્રદાય હોય, પાંડુરંગ આઠવલે હોય અને એવા એવા સંતો. હમણાં હું એક સંત ડોક્ટર વસંત વિજયને હું સાંભળું છું, મને એમ લાગે કે આટલા બધા ડિપ્લોમેટિક એમના દેશોમાં જવા માટે પરવાનગી આપવા, તમે અમારા દેશમાં એની ટાઈમ આવી શકો છો, એ આપણા ધર્મની એક સક્ષમતા છે, ધર્મની સબળતા છે.
જયવંતભાઈ, જે વાત કરીએ તો આ જે આટલી જમીન આપી, UAE તૈયાર થયું, અન્ય દેશોની પણ વાત કરીએ, કારણ કે ભારતીયો તમામ દેશોમાં જ વધુને વધુ અત્યારે જઈ રહ્યા છે. એ પણ એક વાત એ છે કે સરકાર ભારતીયો તરફ જે વધુને વધુ જે નમતું વલણ રાખે છે. અમેરિકાની વાત કરીએ તો દિવાળીમાં જે પ્રકારે રજાની એનાઉન્સમેન્ટની હોય, અત્યારે મંદિરની પણ આપણે વાત કરી રહ્યા છીએ. શા માટે જે દેશો છે, જે UAE છે કે જે એ પણ તૈયાર થઈ ગયું છે કે આટલી જમીન આપણે આપીએ અને ત્યાં મંદિર બને, શું કારણ આપને લાગી રહ્યા છે તેના પાછળ?
પહેલી વાત તો જે જયેન્દ્રભાઈ પણ કહ્યું કે ભારતીયો ખમરવંતા છે, એટલું જ નહીં પરંતુ એ જ્યાં જાય છે ત્યાં એમના દેશને પોતાનો દેશ માને છે. એટલે હજુ પણ આપણા ભારતમાં કેટલાક મુસલમાનો, બધા નહીં પરંતુ કેટલાક મુસલમાનો હજુ પણ ભારતને પોતાને એ લોકોમાં પહેલો અને દેશ પછી. જ્યારે આપણે ત્યાં ભારતમાં ભારતીયો એ જ્યાં જાય છે ત્યાં એમનો દેશ પહેલો અને પછી હિન્દુ ધર્મ. એટલે ક્યાંક ધર્મ સાથે બાંધછોડ કરવી પડે દેશ માટે થઈને તો એ કરવા તૈયાર થઈ જતા હોય છે. ક્યાંય હજુ સુધી તમે નહીં સાંભળ્યું હોય કે હિન્દુએ ટોળો કરી અને રમખાણ કર્યા હોય અને પોતાના તહેવાર માટે, પોતાના કઈ માન્યતા માટે એ પ્રકારનું હુલ્લડ કર્યું હોય. હિન્દુ રાષ્ટ્ર મનુસ્મૃતિ પ્રમાણે હિન્દુ રાષ્ટ્ર સ્થાપવા માટે માગણી કરી હોય. જ્યારે તમે મુસલમાન જોશો તો એ ચાહે યુરોપનો કોઈ પણ દેશ લઈ લો, ડેનમાર્ક હોય કે એ બધા દેશો કેમ એ લોકો મુસ્લિમ સ્થાનાંતરિત એટલે ઇમિગ્રન્ટ્સ વિરુદ્ધ થઈ રહ્યા છે, એનું કારણ એ છે કે એ લોકો સુવિધા મેળવવા માટે પેલા ભાઈ બાપા કરીને કરગરીને રીતે સિરિયામાં પેલા બાળકની મૃતદેહ મળ્યો હતો અને એનો ફોટો છાપ્યો હતો ને લોકોમાં અરેરાટી થઈ ગઈ હતી. એ પ્રકારનું આખું વાતાવરણ ઊભું કરીને શરણ મેળવી લે છે અને પછી જેમ પેટમાં આપણે કહીએ કે પેટમાં કરીને પગ પોળા કરવા, એ પ્રકારનું પછી એ લોકોની વસ્તી વધતી જાય એમ પોતાના કાયદા, પોતાની વાતમાં માન્યતા મુજબ બધું કરવા માટે લાઉડ સ્પીકર ઉપર નમાજ માટે આહવાન કરવું, અજાન કરવી, આવા બધા, પછી રસ્તા ઉપર નમાજ કરવી. જ્યારે આપણે ત્યાં આપણા લોકો છે એ ઘરની અંદર અથવા તો જે સરકાર પરવાનગી આપે એવા હોલની અંદર પૂજાપાઠ કરતા હોય છે, ક્યાંય જાહેર રસ્તા ઉપર આવું બધું કંઈ કરતા હોતા નથી. એટલે આપણી જે છાપ છે, અને બીજું કે ત્યાં પણ ટેકનોલોજી હોય કે કોમર્સ હોય કે બીજું કોઈ પણ હોય, એમાં જે આપણા લોકોએ પરિશ્રમ અને ઉદ્યમ કરી અને એ દેશને આગળ વધારવામાં ફાળો આપ્યો છે. આજે અમેરિકામાં તો ગૂગલ હોય કે માઇક્રોસોફ્ટ હોય કે બીજા બધા IMF હોય કે એ બધામાં ભારતીયો છે એ સર્વોચ્ચ અથવા ઉચ્ચ પદે છે. તો એ પ્રકારના કારણે ત્યાંના લોકોને પણ લાગે છે. અને બીજું કે જેમ જેમ આ ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા આવ્યું એમ એમ, અને એ પહેલા પણ અનેક લોકો એવા નીમ કરોલી બાબા થઈ ગયા, ઓશો રજનીશ થઈ ગયા, આ બધાના કારણે હિન્દુ ધર્મ પ્રત્યે એની જાણવાની ઉત્સુકતા અને એનું જે દર્શન છે, ખાસ કરીને ઉપાસના પદ્ધતિ અલગ વાત છે, પરંતુ દર્શન જે એ દર્શન લોકોને આકર્ષે છે. ને અંતે વાત પછી તો શાંતિ આ ધર્મમાં આ ધર્મ થકી જ મળે છે અને ધર્મની જે કંઈ એનું રહસ્ય છે એ આ ધર્મમાં છુપાયેલું છે. એવી માન્યતાના કારણે તમે જુલિયા રોબર્ટ્સ જુઓ કે will Smith જુઓ કે પછી સ્ટીવ જોબ્સ જુઓ, આ બધા લોકો છે એ શાંતિ મેળવવા ઋષિકેશ હોય કે પછી અહીંયા સાળંગપુર હોય, એવા ધર્મસ્થાનો એ આવે છે અને એને શાંતિ મળે છે અને એ લોકો પછી આ પ્રકાર થઈ જાય છે. પરંતુ આપણે હિન્દુઓ ક્યારેય એને વટલાવતા નથી. એને જુલિયા રોબર્ટ્સ આજે હિન્દુ થઈ ગઈ છે, પણ એને એનું નામ બદલવા ફરજ નથી પાડી કે એને કોઈ તિલક કરવાની પણ ફરજ નથી પાડી. આપણે ત્યાં એવું કોઈ બંધન છે જ નહીં કે કોઈ દેખીતી રીતે ઓળખાઈ જાય કે આ હિન્દુ જ છે. મને લાગે છે. ને બીજું કે ભૌગોલિક કારણથી પણ હવે ભારતનો જે રીતનો વિકાસ થયો છે અને અરેબિયા અને UAE ને પણ ખ્યાલ આવી ગયો છે કે કારણ કે એ લોકોની જે મુખ્ય સ્ત્રોત છે આવકનો એ પેટ્રોલિયમ છે. એ દુનિયા છે એ ખબર પડી ગઈ, કારણ કે આ લોકો ઇસ્લામિક દેશો છે એ પેટ્રોલની આવક, પેટ્રોલના આધારે આખી દુનિયાનું નાક દબાવતા આવ્યા હતા. હવે અમેરિકામાં પણ પેટ્રોલ પદાર્થો મળે છે અને રશિયામાં, ભારતમાં પણ મળે છે. આ ઉપરાંત હવે દુનિયા છે ટેકનોલોજીની રીતે એટલી આગળ વધી રહી છે કે ભારતમાં જોશો તો NarendraModi સરકાર આવ્યા પછી એણે હાઇડ્રોજન અને બાયોફ્યુઅલ એના ઉપર ખૂબ ભાર મૂક્યો, ઇલેક્ટ્રિક વાહનોની ઉપર સબસિડી આપવાની ચાલુ કરી. એટલે એ લોકોને ખ્યાલ આવી ગયો છે આ બે દેશોને કે હવે જો આપણે દુનિયામાં ટકી રહેવું હશે તો હવે વેપાર અને વાણિજ્યના માટે થઈને પણ આપણે ઉદાર બનવું પડશે. એટલે સાઉદી અરેબિયા ડ્રાઇવિંગની રીતે મહિલાઓને છૂટ આપવી કે હજ માટે પહેલા મહિલાની સાથે પુરુષને જ જવા દેતા તો જ જવા દેતા હતા, હવે એવા બધા નિયમોમાં પણ બાંધછોડ કરવા લાગ્યા છે. અને હિન્દુ ધર્મનું સૌથી મોટું એક મંદિર એ પણ અબુધાબીમાં બનાવવા માટે એમણે છૂટ આ કારણથી જ આપી છે.
જી, ચોક્કસથી. તો ભારતીયો અને ભારત તેમના પ્રત્યે હવે આગામી સમયમાં પણ, કારણ કે જે બજારની વાત કરી તો તે પણ એક મોટું બજાર છે અને ખ્યાલ છે કે ભારતીયો તમામ જગ્યાએ છે અને તેમની પડખે અત્યારે તે લોકો પણ ઊભા રહી છે. ક્યાંક ને ક્યાંક ડિપ્લોમેટિક્સ ની આપણે વાત કરીએ, આ સિવાય અન્ય જે સ્પિરિચ્યુઅલ વક્તાઓની વાત કરીએ, કોને શ્રેય આપવો? અત્યારે જે આ પરિસ્થિતિ છે, હિન્દુ સનાતન સંસ્કૃતિ કે જે વિશ્વ લેવલે ખ્યાતિ પામી રહી છે, તેનો મુખ્ય શ્રેય આપણે કોને આપીએ? જયેન્દ્રભાઈ, આપના મતે જે આપણે ડિપ્લોમેટિક્સની વાત કરીએ, સાધુ સંતોની વાત કરીએ કે જે પછી સ્પિરિચ્યુઅલ વક્તાઓ છે કે જે વર્લ્ડ લેવલે જઈને વિચારધારાને બહાર મૂકી રહ્યા છે, કોને શ્રેય આપશો આપ?
જો, આ એક સિક્કાની બે બાજુ જેવું છે. એક બાજુ કૂટનીતિ લેવલે વડાપ્રધાન મોદીએ બહુ જ લાંબા સમયના પ્લાનિંગ સાથેનું એમને આયોજન કર્યું. બધા અત્યાર સુધી એવું માનતા હતા. કેટલાક સ્ટેપ એવા છે, એનો એક હું તમને દાખલો આપું કે આપણે બીજા કોઈ દેશમાં જવું હોય તો વિઝા પ્રોસેસ કરવી પડતી હતી. ગલ્ફના કન્ટ્રી વાળાને ખબર પડી ગઈ કે ભારતના ટુરિઝમ કેટલો મોટો છે, ભારતના લોકો કેટલા બધા ફરવાના શોખીન છે. એમણે વિઝાની ફી અને રિસ્ટ્રિક્શન બધા ફ્રી કર્યા અને ઓન એરાઇવલ કરી નાખ્યું, એટલા માટે કે એમને ખબર પડી ગઈ છે કે જો આ બધા ભારતીયોના 5% 10% પ્રવાસીઓ અમારા દેશમાં આવશે તો એમનો હોટલ ઉદ્યોગ ચાલશે, એમનો ટેક્સીઓનો ઉદ્યોગ ચાલશે, એમનો કેટરિંગ વાળા જે જ્યાં રેસ્ટોરન્ટનો ઉદ્યોગ હશે એ ચાલશે. અને એના કારણે કોઈ પણ દેશને સૌથી વધારે વિકાસની જરૂર હોય છે. આર્થિક વિકાસ ત્યારે જ થાય છે કે જ્યારે બધા જ પરિબળો એમને એક સાથે કામ કરતા હોય, કોઈક વધતું ઓછું પ્લસ માઇનસ રહેવાનું જ છે. એટલે સૌથી મોટી કૂટનીતિ મોદી સરકારે એ કરી કે એને ધીરે ધીરે દરેક સ્ટેટ સાથે, પહેલા એવું હતું કે આપણા રાજકીય નેતાઓએ, રાજકીય પક્ષોએ કેટલાક દેશ સાથે, કેટલાક દેશના નેતાઓ સાથે કૂટનીતિ આભડછેડ રાખેલી હતી. કેટલાક દેશ જોડે સંબંધો નતા, કેટલાક દેશ જોડે ખાલી ક્ષણિક બોલવા ચાલવાના જે આપણે સામાજિક રીતે કહીએ ને એવા સંબંધ હતા. નરેન્દ્ર મોદીને ખબર પડી કે આફ્રિકન કન્ટ્રીમાં આ દેશનો આટલો પાવર છે કે આ દેશમાં આપણા આટલું ડેવલપમેન્ટ આપણે કરી શકીશું કે દેશમાં એમને તમે આફ્રિકાના દેશોમાં જુઓ કે આજે જાઓ તો ભારતનો સારામાં સારા વેપારી ગૃહ ઉદ્યોગોની, સોરી, ઉદ્યોગોની મોટી કંપનીઓની ત્યાં આગળ ફેક્ટરીઓ ચાલુ થઈ ગઈ છે. એવી રીતે એ લોકોને ખબર પડી કે ભારતીયો અમારા દેશમાં આવવાથી, યુગાન્ડા છે, સુદાન છે, જામ્બિયા છે, આ બધા દેશમાં આવવાથી એમ કે અમારા બી માણસોને રોજીરોટી મળી, અમારો આર્થિક વિકાસ થયો. એટલે કૂટનીતિ લેવલે બહુ જ મોટું છેલ્લા 8-10 વર્ષમાં પગલું ધીરે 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 પાપા પગલી કરતા કરતા આજે સરસ મજાના કદમ થઈ ગયા છે. સેકન્ડ થિંગ આવી આપણા ધર્મની. આપણા ધર્મના મોરારી બાપુ ગણો, પ્રમુખ સ્વામી મહારાજ ગણો, શ્રી શ્રી રવિશંકર ગણો, પાંડુરંગ આઠવલેવાળા ગણો, ઇસ્કોન વાળા મહારાજ, બધા મહારાજોએ દેશના ખૂણે ખૂણે જ્યાં જ્યાં સંપ્રદાયો માટે જરૂરી હોય, એમને કોઈ સંપ્રદાયનો વિરોધ નથી કર્યો. સૌથી સબળ અને શક્તિશાળી બાબત એ છે કે આપણા ધર્મના સંપ્રદાય બધા જુદા છે. સ્વામિનારાયણના 4 સંપ્રદાયો છે, કોઈકાદ મુદ્દા પર એ લોકોને વિખવાદ છે, પણ આફ્ટર ઓલ કોઈએ એકબીજાનો વિરોધ કર્યો, કોઈએ એકબીજાને નીચું દેખાડવાનો વિરોધ પ્રયત્ન નથી કર્યો. અને એના કારણે દેશ સાથે વિદેશમાં પણ એમને જ્યાં જ્યાં એમના સત્સંગી મળ્યા, ભક્ત મળ્યા, કોઈ એમને ક્ષણિક શ્રોતા તરીકે બી સત્સંગમાં ગયા હશે, એ લોકોને માત્ર ને માત્ર સનાતન ધર્મ શું છે. પેલા કેવું હતું કે રામ મહાભારતની એટલે રામાયણ ને મહાભારતની કથાઓ ટીવીમાં જોઈને લોકો સંતોષ માણી લેતા હતા. હવે એવું થઈ ગયું કે સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા એ રીતે સત્સંગી ચેનલો બધી થઈ ગઈ, દરેક જુદી જુદી સંપ્રદાયની બી ચેનલો થઈ ગઈ, ધાર્મિક ચેનલો. એના કારણે એ લોકો એવી બધી વિગતો જાણવા મળી કે જે એમને એમ થયું કે ખરેખર આપણો ધર્મ તો આ હા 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 આપણે જે માનીએ છીએ એના કરતા તો લાખો કરોડો ગણો બેટર છે, સરસ છે. અને એના કારણે પેઢીને એ લોકો કન્વર્ટ કરતા ગયા. તમે માનશો નહીં, અમેરિકામાં આજે બી હજારો પરિવાર એવા છે કે જે લોકોના છોકરાઓ નથી કોઈ કાંદા ખાતા, લસણ ખાતા, ડ્રગ લેતા, ડ્રિંક્સ લેતા, અને નિયમિત પ્રમાણે જે સંપ્રદાયમાં જાય છે, આર્ટ ઓફ લિવિંગમાં જતા હોય તો ત્યાં આગળ, સ્વામિનારાયણમાં જતા હોય તો ત્યાં આગળ નિયમિત સભા સત્સંગ કરતા થઈ ગયા છે. એ આપણી સંસ્કૃતિની સબળતા છે. અને બેવ પાસા, કૂટનીતિ લેવલે સરકારે પ્રયત્નો કર્યો અને ધર્મ લેવલે આપણા દરેક ધર્મગુરુએ પ્રયત્ન કર્યો. અરે મોરારી બાપુએ સભાઓ કરી, એ બી આપણે એક નોંધ લેવા જેવી છે કે મોરારી બાપુએ બી શરૂઆતમાં બહુ સરસ મજાના કામ કર્યા હતા. એટલે આ બધી જ વસ્તુ એકબીજા સાથે બે વ્હીલ જેમ ચાલે, ટ્રેનના બે પાટા, એમ બંને પેરેલલ ટુ પેરેલલ ચાલ્યા. અને આજે એવું થયું કે યુએઈમાં આટલું સરસ મજાનું મંદિર બની રહ્યું છે અને એનું ઉદ્ઘાટન થવા થઈ રહ્યું છે. દરેક સનાતનીને એનો ગર્વ થશે કે જે દેશમાં જતા ભારતીય કે ગુજરાતી કે હિન્દુ ગભરાતો હતો કે ગલ્ફમાં ના જવાય. તમે જુઓ કે ગલ્ફ પહેલા કેરાલા અને તામિલનાડુ સાઉથના સોશિયલ સેવામાં, નર્સિંગની સેવામાં, અત્યારે આપણા Gujarat ના તમે જુઓ, રોજ દુબઈની ફ્લાઇટ અમદાવાદથી તમે ચેક કરો, મિનિમમ મેક્સિમમ પેસેન્જરો આપણા ગુજરાતી હોય છે. એટલા માટે કે એ લોકોને ખબર પડી ગઈ છે કે આ સમય સાથે આપણે કદમ મિલાઈને ચાલવું જ પડશે, તો જ આપણે આપણા આવનારી પેઢીના ઉદ્ધાર માટે આ બધું જરૂરી છે.
અને જયેન્દ્રભાઈ, બંને પાસે ટૂંકમાં જવાબ લેવો છે. જે ધાર્મિક કટ્ટરતાની આપણે વાત કરીએ તો જે દેશો કે જે ધાર્મિક કટ્ટરતામાં માનતા હતા ત્યાં પણ હવે તેમની ધાર્મિક કટ્ટરતા ઓછી થઈ છે, તેના આ કારણ શું છે અને આપ ખરેખર માનો છો કે ધાર્મિક કટ્ટરતા ઓછી થઈ છે? અને સાથે જ ધર્મ પરિવર્તનના ઘણા બધા અત્યારે કિસ્સાઓ સામે આવતા રહે છે. હમણાં થોડા દિવસ પહેલાં જ એક સામે આવ્યો હતો. તેનાથી જે હિન્દુ સંસ્કૃતિ છે, હિન્દુ ધર્મ માનનારા લોકો છે, તેને કોઈ તકલીફ ખરી જે પ્રકારે અત્યારે ધર્મ પરિવર્તનના કિસ્સાઓ સામે આવતા? ટૂંકમાં બંને પાસેથી જવાબ લેવો છે, ટૂંક ટૂંકમાં બંનેનો જવાબ. જયવંતભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
ને આ જે કટ્ટરતા છે ને કોઈ પણ પક્ષે હોય એ કટ્ટરતા જોખમી જ છે. અને હિન્દુઓમાં એટલે જ તમે જોશો કે કટ્ટરતા છે એને ક્યારે એને પ્રોત્સાહન નથી આપવામાં આવતું, એ ચાહે ગોડસે હોય કે બીજું કોઈ પણ હોય. કટ્ટરતા એક ક્ષણિક હોય છે કે 1992માં એક પ્રકારનો એક જુવાળ ઉમટ્યો અને જુવાળ છે એના કારણે ઢાંચાનો ધ્વંસ થયો, પરંતુ એના કારણે પછી જે બીજી બધી મસ્જિદો છે એને કોઈ નુકસાન નથી થયું. અને એ પણ એક ઢાંચો હતો, એની પાછળ આખો ઇતિહાસ હતો કે એ ખોટી રીતે રામ મંદિરને તોડીને બનાવવામાં આવ્યો હતો, હિન્દુઓના લોહીથી બનાવવામાં આવ્યો હતો, એના કારણે બાકી એને કોઈ અસર નથી થઈ. એવી જ રીતે કાશ્મીરમાં હિન્દુઓની હત્યા થઈ તો એના પડઘાથી એ ભારતમાં નથી પડ્યા. ભારતમાં એને બીજા કોઈ મુસલમાનોને કે કાશ્મીર શિકાર નથી બનાવ્યો. જ્યારે બીજા પંથમાં એ જોવા નથી મળતું. બીજા પંથોમાં આપણે ઇસ્લામની જ વાત કરીએ તો એ લોકો હમાસ માટે થઈને, ગાઝા માટે થઈને પણ અહીંયા હુલ્લડ કરી શકે છે, અહીંયા તોફાનો કરી શકે છે. આપણે 2012 કે 13માં જોયું હતું કે મુંબઈ એકેડમીએ આઝાદ મેદાનમાં કેવી રીતે બધું તોફાન કર્યું હતું. એટલે આ જે વાત છે ને એ આપણે ત્યાં બંધુત્વની ભાવના છે, પરંતુ એ બંધુત્વની ભાવના છે એ પોતાના ધર્મની માટે નથી, એટલે કોઈ બીજાને હેરાન કરવા માટે નથી થતી. એટલે એના કારણે અત્યારે આપણી સંસ્કૃતિ છે એ વિદેશોમાં પણ આટલી લોકપ્રિય થઈ રહી છે.
જી જયેન્દ્રભાઈ, આપનું શું મંતવ્ય છે? ધાર્મિક કટ્ટરતા દેશોમાં ઓછી થઈ રહી છે?
આ ધાર્મિક કટ્ટરતા કરતા હું એક શબ્દ વાપરું, બર્બરતા. આ લોકો એક સાયકોલોજીકલ જે બર્બરતા, ક્રૂર ક્રૂર હત્યાના પ્રયત્નો કરી કે હત્યા કરી, એના વિડીયો બનાવીને જે લોકોમાં ભયનો માહોલ પેદા કરેલો, આફ્ટર ઓલ એનો ધીરે ધીરે ક્રમશઃ તમે જુઓ કે પહેલા જે ઘટનાઓ અફઘાનિસ્તાનમાં બનતી હતી, તુર્કીમાં બનતી હતી, ઈરાકમાં બનતી હતી કે મધ્ય પૂર્વ એશિયાના જે બી દેશોમાં બનતી હતી, એનો ધીરે ધીરે પ્રમાણ ઘટી રહ્યું છે. એનું માત્ર એક જ કારણ કે લોકોની જોડે સંપત્તિ આવી ગઈ છે, આર્થિક વિકાસ થઈ ગયો છે, ભૌતિક વિકાસ થઈ ગયો છે. પણ આ બધાની પાછળ જ્યારે મનની શાંતિની જરૂર પડે છે ત્યારે માત્ર ને માત્ર હિન્દુ ધર્મ, સનાતન ધર્મના વિવિધ સંપ્રદાયો દ્વારા આ બધી જ સમસ્યાઓનો હલ મળે છે. એના કારણે દરેક લોકોને ખબર પડવા માંડી છે કે ભારત જોડે, સનાતની જોડે, હિન્દુ જોડે સંબંધો બગાડવામાં કે સંઘર્ષોમાંથી કોઈ ફાયદો નથી. તમે જુઓ કે પાકિસ્તાનમાં આર્ટ ઓફ લિવિંગના સારા સારા ચાલે છે, એનો હું સાક્ષી છું. મેં એમના ઘણા બધા વિડીયોને હું ફોલો કરું છું એટલે મને ખબર છે. ઈરાકમાં, ઈરાનમાં તમે જુઓ, પહેલાની એના કેવું હતું કે જ્યાં આગળ યથા રાજા તથા પ્રજા, યથા રાજા તથા પ્રજા એટલા માટે કે આગળ જે રાષ્ટ્રના વડા હતા એ લોકોએ ક્રૂરતાનો, એમને ઈદી અમીનનો દાખલો રહો, હુસેનનો દાખલો રહો, આ બધા લોકો ક્રૂરતાથી જ વહીવટ કરેલો છે. એના કારણે હવે લોકોને ખબર પડી કે મનની શાંતિ ભૌતિક સુખોની સામે કેટલી બધી અગત્યની છે. એના કારણે સંપ્રદાયના વડાઓએ જે બી માર્ગે અપનાવ્યો, ધર્મનો પ્રચાર કર્યો કે શાંતિનો સંદેશો આપ્યો, ને એના માટે જ અત્યારે આજે કદાચ એવું માને કે વિશ્વમાં ઘણી બધી શાંતિ થઈ ગયેલી છે.
તો જે પ્રકારે અત્યારે આપણે જે ચર્ચા કરી હિન્દુ સંસ્કૃતિ કે જેનો વિશ્વ લેવલે, ગ્લોબલ લેવલે પણ ખ્યાતિ પામી રહી છે અને શ્રેષ્ઠ કેમ છે તે પણ લોકો જાણી રહ્યા છે. જે દેશો છે, વિદેશો, તેની સરકારોને પણ એટલો ખ્યાલ છે ને તેના જ માટે અત્યારે સૌથી મોટું મંદિર UAE કે જ્યાં ત્યાં પણ બની રહ્યું છે. જે એક સમયે જે પ્રકારે મેં વાત કરી કે ફોટા પણ નહોતા અલાઉડ, ત્યાં આટલું મોટું મંદિર બની રહ્યું છે. અને તે જ અત્યારે આપણે ચર્ચા કરી હિન્દુ સંસ્કૃતિની શા માટે ખ્યાતિ પામી રહી છે, કયા કયા કારણો ખાસ કરીને તેમાં પાછળ આવે છે, એ જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા જયવંતભાઈ અને જયેન્દ્રભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.